લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન માટે આજથી ઉમેદવારી ફોર્મ ભરવાની થશે શરૂઆત. સાત મેના ગુજરાત સહિત બાર રાજ્યોની ચોરાણું બેઠક પર યોજાશે મતદાન. ગાંધીનગરથી ઓગણીસ એપ્રિલે અમિત શાહ ભરશે ફોર્મ, તો અઢાર એપ્રિલે સી આર પાટીલ નોંધાવશે ઉમેદવારી. જમ્મુ કાશ્મીરના ઉધમપુર અને રાજસ્થાનના બાડમેરમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે ચૂંટણી પ્રચાર. અમિત શાહ ઉત્તર પ્રદેશ અને તમિલનાડુમાં ગજવશે જાહેર સભા, તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના પ્રચાર મેદાનમાં ઉતરશે જેપી નડ્ડા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન આજે કોઇમ્બતુરમાં મહાગઠબંધન માટે કરશે પ્રચાર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની કર્ણાટકમાં જાહેર સભા. અખિલેશ યાદવ પણ પીલીભીતથી કરશે પ્રચારના શ્રી ગણેશ. બસપા સુપ્રીમો માયાવતી આજે ઉત્તરાખંડમાં કરશે પ્રચાર. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર તેમજ તેજસ્વી યાદવ પણ ગજવશે જાહેર સભા. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી પણ લગાવી રહ્યા છે પૂરી તાકાત. બીઆરએસ નેતા કે કવિતાને આજે સીબીઆઈ રાઉઝ એવન્યુ કોર્ટમાં કરશે રજૂ. શરાબ નીતિ કૌભાંડમાં પૂછપરછ માટે રિમાન્ડની કરાશે માંગ. ઈરાન તરફથી હુમલાની ધમકી બાદ ઇઝરાયેલમાં હાઈ એલર્ટ જાહેર. પશ્ચિમ એશિયામાં તણાવની સ્થિતિ અંગે અમેરિકાએ તુર્કી, ચીન અને સાઉદી અરબ સાથે કરી વાતચીત. કાળઝાળ ગરમી વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતો મુકાયા ચિંતામાં. પંદર એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ સહિત નર્મદા, છોટાઉદેપુર અને દાહોદમાં માવઠાની આગાહી. આઈપીએલમાં આજે દિલ્હી કેપિટલ્સ અને લખનૌ જાયન્ટ્સ વચ્ચે મુકાબલો. ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને સાત વિકેટે આપી હતી માત.